મારું બેટું હવે ઘરમાં અટાણું ખૂટ્યું છે, કોકના ખેતરમાં તાપ મારવી હેડે નહીં. દારૂ એવો ઉતરી જવા આવ્યો છે, પોટલી ના નહીં રહેતા તો ડોશીને કોબે વેચીને તો બધું ખાઈ ગયું. અને અટાણું કાલ ગોળ પડે તો એ કૂતરે શીરો કરી નાખી દીધો. શું કરવાનું કે ઘરમાં વાહન નહીં અને સોળ સોળ કરે આખો દાડી જેન તે એકદમ તો એ છોડી દે ભોડું રંજી નાખ્યું તું મારું. અને હું કે ખબર હા કે તમે કે પેલા રત્યા જોડે પૈસા લાવ્યા હતા, એને કે હજુ કે આલે નહીં, એને ખબર નહીં કે એના બાનો ફોન વેચીને આલી દીધા. હા, અને અમારી પૈસાની તંગી છે ઘરમાં, એટલે પાહા તો અત્યારના ઠેકાણા નહીં અમારે તો શું કરવાનું? મારા બેટા આ પાગડો ધોતા નહીં અમે તો. એ પાહી કે પૈસા લાવ પૈસા લાવ, હું તો વ્યાજવા લાવીને તૂટી જાઉં છું. અને પાછા વ્યાજવા લાવીએ કે મેં બધા પૈસા યાર આવે કે પૈસા થાણા લે જાણા લે, એને મારા બેટાને ખબર નહીં પડતી હોય કે આર્યા દારૂ બેસી તે વાંઈ ઘરમાં શું હોય એમ. કે બે વારનો વાયદો કર્યો. એક ભાઈ આવ્યો હતો કે તમે કે બાઇક વેચી મારો, એટલે ખબર નહીં મારા કાકાની નેસણી છે બાઇકની. મારા બેટા એ એક તો ચકરી છે ને બધા. એક આઈડિયા આવી છે મારી બેટી, એડા બહુ સિઝન છે. અને પાહી ગંજમાં મુકાલ જેલો ભાઈ બન અંગાત પેલા ગટુ રહ્યો ને ગટુ એના અંગાત એનો હોટલે હું નાસ્તો કરવા ગયો કે હેડ કે આપણે ગંજમાં જતા ભાવ પૂછતા એડાનો તે જ્યાં તે હું પૂછ્યું આ ભાઈ મળના કેટલા? એટલે કે હાડી ચાર હાડી ના હાડી સત્તરસો રૂપિયા. હું તો ભાવ આપણે સમજ્યો મૂકું હવે એક આટાન તો શોરવા જ છે એડા તો એક ઠકણે છે એડા, એ ગંજ જઈને હમણાં લઈ આવું. એટલે ગંજમાં જતા આવું ગટુને બે, એટલે ગટુને થોડો ફાયદો થાય મને ફાયદો થાય. ને ગટુ રહ્યો ને શું કહેતો હતો ખબર કે તારે અમે તારું શરીર આવી રહ્યું છે કે તું પેલું ના કરતો બહુ. અને હીરો કે હું આગળ થાઉં પછી કહું તને એમ કહેતો તો મને. ઈંડા તો હવે આવી જવા છે, વાંધો નહીં, અટાણું થઈ જાય એડા. મને તો ગીત યાદ આવ્યું, એ ઘરમાં અટાણું નથી મારી ડોસલી ડોસલી, એ એડા વેચી અટાણું લાવું રે. આ ગીત ફેમસ થઈ જાય પાપ. હવે બેટું અમે એરંડ
ત્યાં ડોલા તો કેમ જાય ગીત ગાતો ગાતો.
એ શું કહી લે તને? મારા મોઢે ગાઉં છું. લેતો એક લે લેતો.
એ એટલે પાર નહીં કરવાનું. ના, હું તમે મને ગલ્લે જાવ મેકલો કે લે વિપુલ લેતા જો ગલ્લે હી.
એટલે ગલ્લા ની ચો પત્તર ફાળી ગલ્લે નહીં કહેતો,
પણ હેડવાન કર, પગે ટકતો નહીં.
અડ્ડો કહું અડ્ડો.
હમણાં મેલે.
હેડ આપણે બે ભેગા મારા ખેતર જઈને પીવું. એટલે વ્યાજ ભર્યા છે મારા બેટા તારો થાપ ઉગમે.
હેડવાન કર.
અહીંયા ખબર નહીં એના બાપે મારથી નેના હે આઈ ગયા. આજકાલના છોકરાને તો કઈ કહેવાય જ નહીં મારા બેટા. બધા હમણાં આપણે કહેવા જઈએ ને કે તમારો છોકરું આમ કરતો હતો, ઉપરથી ચડાઈ કરાઈને આવી જાય કે તમે અમારા છોકરા. એટલે હવે જવા દે મને શું વાત, નકર ચિયોક સાલ લેવા આવશે ને કોક કરવા આવશે ને બીજું હેઠળ બેઠળ લેવા તો મને જોઈ જા નક્કી ન કરતા અત્યારે વેળા સડતું જવા દે મને, જવા દે.
સારું થયું. એ ડેકા કન થયો ના પાવા કોણ આવશે અમારે? એ તો શેળાઈ નાખ્યું. આ હવે બહુ પૂછવા વચ્ચે પડી આમ કરતા હતી મારે મરી જાય છે. હું તો એકલો ઘરે કરી લે. ઓય તો અરે ઓય નાખો. એ દારૂ હવે શું કાય ભૂંચી ખાય નહીં પડી. કોણ ખાય હોય?
વો હો ખાઈને હું
તારા બાય કરે કે ઓડનું શાક?
હું તો કાટેલું હ ઓટનું શાક.
તારા બાય વળે છે બનાવેલું તું તારા ભાઈ?
એટલે મારા ડોશી રાતે જ બનાવ્યું તું, ડા ગલ્યું ગલ્યું મત થયું તું. હું ભૂંગરા હે મારું બેટું ભૂંગરા હે જોજે આજકાલના ડોહાન ભૂંગરા છે.
આમ તો આમ ઘેર ના કસર બન્યું હે ઓય ખેતરમાં હે જા હે.
ના નહીં જવાનું ઘેર બેર.
મારું સવા તો મારું, તારા બાપનું નહીં હોય કે.
એટલે મારી પાઘડી જમીન વાવે તું.
લે વથી જતું રે, તું લે જતું રે.
એટલે માતાની સગન હીના ચડા ને બેકુ ભૂડામ ચોળે તને કહી દઉં.
ના ઉપલો તાકી ના ઉપલો હો. ખોટા ખાલી.
એ આ તો તાકાત ઘણી હતી પીવામ કાઢ્યું ને કે તારે જે તો ચાર ઉપાડીને પસાર તને કહી દઉં.
લે તું ચાલ. એ તો પીને આવ્યું મળશે તો નોમ આવશે ને કે લે એ કે જા કીધું હોય કે કે વાટે વાટે કૂટવો પડશે હમણાં.
એટલે ઘેરે તારા જવાનું, મારું ખેતરમાં તું આવી ગયું.
એ મારું છે, ઝાકી જા,
આ તો હું અત્યારે પી ગયો, તું કાલ વહેલા જજો ખાલી મારા બેટા
ઝાકી જા હોયથી ચોથી આવી દારૂડિયા દારૂડિયા
જતું લે એ મારું બેટું પાવર કરે હે.
પાર કરે એટલે હું મારું છે તારે. ઉવ
મારા નતો પીવન મન પાયો રે, મધરો દારૂડો એંડા સોરવા નીકળ્યો. હમ સબકા એક હી મકસદ હે, એંડા સોરવા જવાનું, મફત ખાઈને અટાણું ભરવાનું. હા તું તો બરાબર. હા, મારા તો મેટરો નહીં કરવી, મારો એક જ લક્ષ્ય, એંડા જ ચોરવાના. ઘરમાં અટાણું ભરવું પડશે અને પેલા ડોશીને કાલ લાવવી પડશે કે હેડ અટાણું લાવ્યો, હવે તું મને રાખી ખવડાવજે. છોકરો એને ભાવ લઈને અમદાવાદ જતો રહે, ત્યાં આવતો જ નહીં મારો બેટો. એ કઈ શિખર શું કોઈ કરોડો રૂપિયા મળે તે મારું બેટું જતું રહ્યું સહી કર. કાલ બોલા બહુ કરશે ફોન કરી ને કહેવું પડશે કે તારા શેઠને કે લાખ દોઢ લાખ રૂપિયા હાલી તે આપણા ઘરમાં હમું કરીએ. એને મારા બેટા કે પડી નહીં ઘરની, શું કરવાનું પછી? અને આ એડા સોરી લાવું ના લાવું? પેલા પોસ્ટ ઠેલ્યો દારૂ પી જાઉં, પછી જે બધા ને એનું ઘરમાં હટાયણું કરું. મને જવા દે ને કે ચોક આવી જા તારે અત્યારે.
હવે આ તો રજા એટલે બોરો ખાતા છીએ ક્ષેત્રમાં.
વાહ
અમે ખાતે નહીં.
વાહ, તારો કે
એ દારૂ લે,
અલ્યા
બીજો પગ ટકાવવાનો.
હા ચો હેડેલા છોકરો બોલ.
અમે તો હક ગમે કે જાતા, તારું કામ.
પણ ચોકન હેડે કો તો ખરા
અમે તો રજા એટલે બોરો ખા જઈએ.
લે. હું તો હોય મારા ખેતરમાં જઉં.
લે તારા એક ખેતર નહીં
આ શેતર તમે ચો રાશે દારૂ પીને રાશે હે કે
એ તો લે મારું પેલું ભાગો આલે ને એમાં જવું.
જા.
ભાગું તો તન દારૂડિયા કોણ ભાગમાં રાખે?
એટલે આપણે હેડ ને.
ઓ મેં દારૂડી લોહી પી જા.
ઉભરા મારા બેટા અને વેચ ભર્યા છે. એના બાપે મારા કરતા નાના હે ને મને કે તમે દારૂડિયું છે, દારૂડિયું છે. મારું બેટું બે બે ને બે પોઠા ભરવા હતા પણ મારા દેશ જતા રહ્યા. જા આવા મારા એડા સોરવાના હે. મારું બેટું એડા જ જબર હે, આખા ખેતર જ હું લઈ રહ્યો તો જ ના ચાલે. અને ઢાલિયા જબર ખોળે. મારા ક્ષેત્રમાં મારા વર્ષે આવો છે ઢાલિયો ખોળતા નહીં તો મને આવડતું નહીં. બધી જમીન એ વેચી મારી છે. એડા હારા પાછે મારે માર્યો પાચી ગઈ ને આનો ભાવ હારો આવશે. લીલા હે ને એટલે વેચે ને તો ભાવ હારા આવશે થોડો. ને ખડું તો જી લે, ખડું દેખાતું નહીં. અરે હું પી ગયો હું અને મારા ટોટિયા ચક્કર આવે. કાલે એક હાથમાં તાવ આવ્યો હતો ને કે તું પી ગયો, એટલે ખબર નહીં તને તાવ આવ્યો ને વાને બાપડા. કાલ ગયો તો ડોક્ટર જોડે કે ડોક્ટર સાહેબ તાવ છે એટલા માટે, એટલે કે દવા પી ગયો. એટલે હું ડોક્ટર સાહેબને કહી દીધું, સાહેબ મારી તો એક જ દવા, દારૂ પીઓ અને હમા થો. વાહ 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 વાહ. કેળામાં ભરે જો ત્યાં ભરો આયા કે આ કોમ આવશે ખડું છે એંડા છે પેલા પડ્યા ચિકન જવા દે મને. ઓમે તો મણ હમાઈ જાય મણ. એ મારે પાચી ગયા બધા. એક માલમાં જ માં પાંચ કિલો જેવા પડી જાય. ચાલશે એટલે ના એક માલ ભરો એ પટી થઈ ગયા. મણ તો થઈ ગયા. નહીં આવે કોઈ જોઈ ના જાય અગર મારશે. દારૂ પીવાનો વેત થઈ ગયો અને ઘરમાં હટાણાનો એ થઈ ગયું બધું. શું લખ્યું? ઓય તો અત્તા આવડે આવડી આવડી માલે તો આ કોક વળે આમાં મારું બેટું. અને કે તમે ક્યાં ડોશીને કાલ બોલાવી દઉં કે મને નીકળવા દે ને બીજો ચોક આવી જા ને તો મને મારશે. એડા તો પોસમાં જેવા લાગે, હારા એડા છે, તખલા હારા એડા છે. અને નેટ નેટ છોરે ને પાપ હોય પડી યાર જોજી કોઈ શરમ આવે.
મથુરજી જો કે પાણી ચેવું વળ્યું તું?
હા, તમે વાળી તું
એડા ક્યાં છે જો ખાલી
આગળ હેડો.
એક તો હા નેટ નેટ આલ્યું પાણી, એટલું મથ્યું તાન તો પાણી આલ્યું, બોરવાળો આવતો જ નહીં.
હજુ તો હવારાનો ઘરે નહીં ગયો, શેટર નહીં ખાતી.
આટલા એડા હે એમાં બે મણ થઈ આખા ખેતરમાં.
મારે તો આખું શેતર હતો, આ એક મણ થાતું નહીં.
પણ તને તો મજૂરી કરતે નહીં આવડતું.
તમે નહીં આવતું. એ દારૂડિયા જો જઈ
કે આ એ ચોથી એડા લાવેલા તું?
સોરી.
એટલે આ તો પોસમાં હળો કરીને લાવ્યો.
અરે તારો બા તાર હલો કરે.
એ તારો હા,
એટલે એમાં બાતો નતો આવ્યો,
હજી તો અમાર જો એડા
બળી ગયા. એમાં બાતો તો હલો કરવા ના જાય તો મરી ગયા બાપા. હું હલો કરવા જતો આવડે ને આવડે માલ્યો હોય તો ખાલી પોસમાં એડા હી.
આ પોસમાં અમાર આખું શેતર હતો, આ એક મણ નહીં થાય મારા પોસ.
કુવાસમાં એડા તો કિલો એડા. ઉવા ઓય,
તારી જિંદગીમાં કદી ભાડ્યા હતા કે પોસમણ એડા?
લે તું દારૂડિયા હું કર્યું તાન?
મારા ઘરમાં નવરું હોનું ભર્યું.
લે હુનું દેખાડા ભર્યા છે.
હું હોનું કોઈ ફૂંચી ખાવાય નહીં.
તું દે, તારી જિંદગીમાં ધૂળ પડી.
એટલે ભલે મારી જિંદગીમાં ધૂળ પડી, મને ડોશીને હલકાવ ને ડોશલી રોટલા ઘર મહેમાન આવી તોય ઘડી દે.
ઓવે,
અને એક ડોશીને માર ડોશીને તો થાપ મેલી દે ને ચાર મહિના રોઈથી બેઠી બેઠી.
આ વાંચો છે ચાર મહિના.
અલે હું
ચાર મહિના.
આ આ તો એક
એટલે હવે એડા ચાન કઢાય તું.
અલે આ તો આ તો લાગે પોસમાં પણ દસ મણ એલા હસી. બોલો શું કેવું?
સાચું કઈ નામ.
એટલે એ ઠેસર બોલાવાનું ઠેસર.
આ ઠેસર
કેસર.
અલે તા તાર ડોશી તને તપેલું મેલે ને આ હું દઈ ગયું તું બધું તો હું દવાખાને લઈને દોડ્યો તો.
ઓન તો ઓન તો અડધું મગજ નહીં, આ તો ગોડું હ.
અરે તું કની વાત કરી? તારે ચો છે
એટલે માર તો ખેતર કેવું હારું હ, બધું હારું ઉગે.
હા,
તો આ
આ રહ્યું છે પોસ મળ્યું. આ એવું હ
પણ બે જ બે મણ થઈ એડા.
મારું?
કાલ જ પાયું જોઈ.
ઉવે જોઈ આડો ટંગે
એટલે તારા એટલા બધા એડા તો એક મણ થઈ, મારા દસ મણ એડા હસી બોલાય રે.
દસ મણ
એ દહ મણ વાળા
તાણ
પછી આપણે હેડો. એટલે હાચું બોલ તું, એડા જ નહીં સોર્યા.
કોકના એડા ચોરી ના આવ્યો લાગે.
તારા બાના પોસમણ એડા છોડે એટલે હું કરી લે
એટલે જા દે દારૂડિયો.
એટલે વાંધો આમાં કઈ દેવું હ.
એટલે આપણે હું લે દેવા હેડો ને.
સારા દારૂડિયા.
આપણે તો હેડો ને બોલ સાઈડ.
મોડો આપણે તમારા ખેતરમાં જઈએ.
એ આ મારા ક્ષેત્રનું શાક ખુલ્લું હોય, તાર તો માથી મોટા પટકું નહીં. હા હા, ખુલ્લું જ નહીં. ભૂતિયાના આવા પગમાં આ શેઠ કોને ખોલ્યું? જોવા જા દેજે. ચોર તો નહીં આયા. મારે એવું લાગે હે મારા આના ખળમથી કોક એંડા ચોરી ગયું. પણ આજે ખબર પડે મારા ખેતરમાં શું કરવા લેવા આવીશું? ઢેખાડા પડ્યા છે. પણ એ એ હું લઈને ગયો છે? પણ એને એને મારા ખળમથી લઈ તો કોક ગયું. બહાર જા દે, ખબર પડે મને. બાકી મોટા મોટા થાકા કયો ચોરી ગયો છે આવો? એટલે તમે કોઈ જોયો તો ના?
ના.
મારા ખેતરમાં જતા એટલે આ તો પેલા દારૂડિયાના ગુત્તા લાગે.
કોણ? હું કોમાં પણ તમારા ખેતરમાં હું થયું હે?
માર ખળ માર ખળમથી એંડા ચોરી ગયો.
કોણ?
તો નક્કી પેલો દારૂડિયો જ લાગે.
હા, દારૂડિયો હતો એંડા લઈને.
એના બા હતા એના એંડા એના ઈકન મેલે તા. એમ કહેતો તો ના, એમ કહેતો તો કે હલો કર્યો.
ઈ તો કે પુવાસ માણ હું લઈને ગયો એડા. ઉય તો કે મા બાએ હલો.
ઈ માં ખળમથી લઈ ગયો.
હા, તો તો આમ ગયો.
ઉવો. આ હા, તમે હંગા ચિંતા ના, અમાર નહીં આબુ.
અમે તો નહીં આવવાના, નકર ઈરો ઈરો કે હા કે તમે લઈને આયા.
અમાર નોમ છે કે તમે કીધું માર નામ. અરે તમે જો, તમે જો તો જો ખાલી હાથમાં આવી જાય તો આ તો એને પટ્ટા જ નાખો.
હા, લોટ લે.
આ એંડા મારા ખળમથી ચોરી ગયો. આ તો એના મારા ખેતરમાંથી કોઈ એને પગે નહીં મેલતું નહીં, એંડા છોડી ગયું. આજ તો એના ઘેર જ જાઉં. આ હોટીથી હોટીથી જ મારું. મારા પગ ખેતરમાં પગે નહીં મેલી કે તું અને એંડા છોડી જાય. આજ તો થકવા દેજો ખાલી. અને એવો મારું કદી ભૂલી જા, કોઈ ચોરી નહીં કરે, દારૂ પીવાનું બંધ કરી દે.
હવે મારું ઘર આવી ગયું. હે. આ ગમે એને પેલા તખલા બા હવે તો એ નહીં પાહો પડું પાહો. આટલા ચોક ઠલવી દઉં. એડા તો જબ્બર મારે ફૂકાઈ ગયેલા. પોસમાં પોસમાં એડા લે કેટલા બધા હે. ઘરમાં હટાયણું ભરવું, બીજું કોઈ નહીં. ભરવા દે હવે મને.
એ રાહુલિયા, મારા ખેતરમાંથી કોઈ ચકલું જ આવતું નહીં.
આ
વિચાર કરે હન, તું મારા ખેતરમાંથી એડા લઈ ગયો?
આ
હે, આ ઠેલી એ મારી, મને ખબર છે. હા,
આ લે બેસ નહીં દે તખલા.
લે, હજુ તો મોન આવી વાત કરતું મોન આલી રૂવો.
બે મારું બેટું કઈ નું.
મારા ખેતરમાંથી ચકલું વિચાર કરે કે હન હન જાવ ના જાવ, અને તું મારા ખેતરમાંથી એડા લઈ ગયો.
આ આ તખાજી તખાજી, મને માફ કરી દો, હું નહીં આવો હવે તમારા ખેતરમાં એડા છો.
આ પછી હવે આજ પછી આવતો ને, નકર ટોટિયા ભાઈ નાખશે.
ના હા હા નહીં આવો હવે.
અને દારૂ પીને આવતો ના, ઉવો વિચાર કરજે કે આવું કે ના આવું.
હવે નહીં આવો. દારૂ નહીં પીવું હું, સોળી મેલા દારૂ બસ.
છોડ મેલજે. કાલ પિતા જોઈ લીધો ને તો તો
હા એ ના ના ના, યાદ યાદ.
જાવ, આજ પછી હવે કદી આવતો ના, નકા જોયો હન.
હારું હારું. મારું બેટું મારે હવે તખાજી માં કદી શેડા સોરવા ના જવાય, કોઈ કરવા ના જવાય. અટાણા અટાણા હું હમણાં ભાજી રહ્યો બધું. અને હવે કોઈ મોય એડા સોરવા નહીં જાવું. તખાજી તો હું કોઈ મોય નહીં જાઉં. અને હવે દારૂ છોડી દેવો હા, અને ઈમાનદારીથી કામ કરવું.